ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, આજે આપણે ભાઈ બીજની વાર્તા સાંભળશું. યમરાજ અને યમુના બંને સગા ભાઈ બહેન હતા. એકવાર યમુનાજી પોતાના ભાઈ યમરાજને ત્યાં ગયા અને કહ્યું, ભાઈ, કાલે મારા ઘરે જમવા આવજો. છતાં યમરાજ ન ગયા. બીજે દિવસે યમુનાજીએ પૂછ્યું, ભાઈ, તમે જમવા કેમ ન આવ્યા? યમરાજે તો બહાનું બતાવ્યું. એટલે યમુનાજી બે વાર, ત્રણ વાર, ચાર વાર નોતરું દઈ ગયા, છતાં પણ યમરાજ તો ન ગયા તે ન જ ગયા. એમને નવરાશ હોય તો જાય ને, એ તો આખો દિવસ કામમાંથી નવરા જ ન પડે. બહેનને ના તો કહેવાય નહીં, એટલે આજે આવીશ, કાલે આવીશ, પરમ દિવસે આવીશ એમ કહ્યા જ કરે. એક વખત યમુનાજી કંટાળ્યા. એક દિવસ યમુનાજીએ ભાઈને ઘણો આગ્રહથી આમંત્રણ આપ્યું. યમરાજે અતિશય આગ્રહને વશ થઈ બહેનને ત્યાં જમવાનો સંકલ્પ કર્યો, પણ નર્કની સંભાળ કોણ રાખે? એકવાર યમરાજે નર્કમાં પડેલા બધા જીવોને છોડી મૂક્યા. કારતકની અજવાળી બીજના દિવસે યમરાજ પોતાના દૂતો સાથે બહેનને ત્યાં જમવા આવ્યા. યમુનાજી તો સુગંધીદાર તેલથી ભાઈને નવરાવી અને ભાત ભાતની રસોઈ કરીને પ્રેમથી જમાડ્યા. બહેનના સત્કારથી યમરાજ પ્રસન્ન થયા અને બહેનને વરદાન માંગવા કહ્યું. ત્યારે યમુનાજીએ કહ્યું, ભાઈ, હંમેશા નહીં તો વરસમાં કારતક બીજના દિવસે તમારે મારે ત્યાં જમવા આવવું અને પાપીઓને નર્કમાંથી છોડી દેવા. કારતક સુદ બીજને દિવસે જે ભાઈ પોતાના બહેનના હાથે જમે છે તેને સુખ આપવું. રાજ બોલ્યા, બહેન, મારું વચન છે કે હું કારતકની અજવાળી બીજના દિવસે તારે ત્યાં ભોજન કરીશ અને જે ભાઈઓ ભાઈ બીજના દિવસે પોતાની બહેનને ત્યાં જમશે તે નર્કનું બારણું નહીં જુએ. યમુનાજીએ પૂછ્યું, કોઈને સગી બહેન ન હોય તો?
યમરાજ બોલ્યા, સગી બહેન ન હોય તો પિતરાઈની દીકરી, મામાની દીકરી, માસીની દીકરી અથવા ફોઈની દીકરીને ત્યાં જમવું. એમ પણ બહેન ન હોય તો પોતાના મિત્રની બહેનને ત્યાં જમનાર ભાઈને પણ એવું જ ફળ મળશે. આ પ્રમાણે બહેનને વસન આપી યથાશક્તિ ભેટ આપી યમરાજ ચાલતા થયા. ભાઈ રોગી હોય, બંધનમાં હોય અથવા તો બહેનને ત્યાં જવાનું ન જ બની શકે તો આ ભાઈબીજની વાર્તા સાંભળવા માત્રથી પણ ભોજન કર્યા જેટલું જ ફળ મળે છે. આ દિવસે ભાઈ બહેનને ત્યાં જમે અને શક્તિ પ્રમાણે ભેટ આપી બહેનને રાજી કરે છે. યમરાજ કહે છે, ભાઈબીજના દિવસે જે ભાઈ પોતાની બહેનને ત્યાં જમશે તે નરકનું બારણું નહીં જુએ. વિડીયો સાંભળવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આપ સૌ હરિભક્તને મારા જય દ્વારકાધીશ.